ધારી તાલુકામાં લગાતાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આ અણધાર્યા વરસાદના કારણે ખેડૂતોનો તૈયાર પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. ખેડૂતોની આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને રાજકીય પક્ષો પણ મેદાનમાં ઉતર્યા છે. આપના કાર્યકરો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાનના મામલે તેમણે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં મુખ્યત્વે એક જ માંગણી કરવામાં આવી છે. આપે સરકારને વિનંતી કરી છે કે ખેડૂતોને તાત્કાલિક ધોરણે યોગ્ય આર્થિક સહાય ચૂકવવામાં આવે અને સરકાર આ દિશામાં ત્વરે પગલાં લે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનના સર્વે અને સહાયની કામગીરી ઝડપી બનાવવામાં આવે તેવી ખેડૂતો વતી આપે રજૂઆત કરી હતી.
આવેદનપત્ર ખાસ તો એટલા માટે દેવા આવ્યા હતા કે વર્તમાન સમયની અંદર પુષ્કળ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે. સિંગ હોય, કપાસ, એરંડા, તુવેર જેવા પાકો. જેથી કરીને આવનારા સમયમાં ટૂંક સમયની અંદર સરકાર એનું તત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે, નહીંતર આવનારા સમયમાં ખેતી આવ ભાંગીને ભૂકો થઈ જાય. ખેડૂતોના હાથમાંથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જેથી કરીને તાત્કાલિક સરકાર આ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે અને સહાય મળે એવી અપેક્ષા છે સરકારની પાસે.
હું ધારી તાલુકા આમ આદમી પ્રમુખ. અમે તાત્કાલિક ધોરણે આ કમોસમી વરસાદ થયો છે એ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરી જે તે ખેડૂતોને નુકસાન થઈ છે એનું વળતર તાત્કાલિક ચૂકવવા અમે અપીલ કરીએ છીએ. આ આવેદનપત્ર પાઠવ્યું મામલતદારશ્રી.
જય જવાન જય કિસાન. દોસ્તો, આજે આપણે આ આવેદનપત્ર આપવા આવ્યા છે મામલતદાર કચેરીએ, જે અત્યારે કમોસમી વરસાદ જેમ કે માવઠું થયું છે, તો એના અનુલક્ષીને આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જેમાં આપણે પાકનું ધોવાણ સંપૂર્ણપણે થઈ ગયું છે અને પાક નુકસાની ખૂબ જ વેઠી છે ખેડૂતોએ, ગયા વર્ષોમાં પણ વેઠી છે. તો હવે આપણે જે જેથી કરીને સર્વે કરવામાં આવે જલ્દી ને જલ્દી અને તાત્કાલિક સર્વે કરી અને એનું વળતર ચૂકવવા માટે એટલી જ અપીલ કરીએ છીએ. જય હિન્દ.